નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના તલના બજાર ભાવની વાત કરીએ તો ભેસાણા 1200થી 1881, ધાંગધ્રા 1480થી 1790, સાવરકુંડલા 1600થી 2260, મેંદરડા 1450થી 1900, ઉપલેટા 1300થી 1520, અમરેલી 1270થી 2250, રાજકોટ 1200થી 2300, હળવદ 1350થી 2011, પાટડી 1600થી 1765, વિસાવદર 1353થી 2041, જેતપુર 1050થી 1850, જામજોધપુર 1101થી 1851, વાંકાનેર 1550થી 2052, બાવળા 1400થી 1400, તળાજા 1405થી 2135, ભાવનગર 1515થી 2890, જુનાગઢ 1300થી 2026, પાલીતાણા 1425થી 1680, મહુવા 1001થી 2222, કોડીનાર 1200થી 1945, કડી 1493થી 1691, ગોંડલ 1200થી 2201, વિરમગામ 1270થી 1661, બોટાદ 1300થી 2165, જામખંભાળિયા 1565થી 1820, જસદણ 1250થી 2100.